Hello hello hello, mic testing, mic testing. જય શ્રી રામ, જય મેં back to my YouTube channel Gujarati બ્લોગમાં સ્વાગત છે. તમે જરા સંદીપ ગુજરાતીની બ્લોગ્સ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો એક નંબર વ્યૂ આવી રહ્યું છે, જો ખાલી તમે જોઈ શકો છો ગાઈસ, આપણા છે હોટલે એકલા જ ગાઈસ. તમે ચેક કરી શકો છો, કોઈ બી નથી ગાઈસ. આપણા અંકિતભાઈ પહેલો દિવસ હતો, જોબ નહોતી ગાઈસ. અંકિતભાઈ આપણા જોબે ગયા છે અને મમ્મી પપ્પાની વાત તો ગાઈસ, મમ્મી પપ્પા ગયા છે આપણા મામાના ઘરે. હાલ તો ગાઈસ મામાના ઘરે ગયા છે, માતાજીનું પ્રતિષ્ઠા હતી, વાન ને એવું હતું એટલે ગયા છે મમ્મી પપ્પાને બધા, મમ્મી પપ્પા અને માસીને બધા જ્યાં ગાડી લઈને. તમે ચેક કરી શકો તો આપણે ગાઈસ હોટલ એકલા જ છે ગાઈસ. આજે આવવાના છે ચા ગાઈસ ગરમા ગરમ. તો ગાઈસ ખાવાનું બી બાકી છે ગાઈસ. આજથી દિવસ લાંબો થઈ ગયો છે, તમે જોઈ શકો છો કે અત્યારે તો આપણે ખાઈ બઈને એક વાગતો હોય અને તમે જોઈ શકો છો કેટલા વાગી રહ્યા. તમે જોઈ હજુ બાર જ વાગે છે ગાઈસ, ટાઈમ જ જતો નથી ગાઈસ. હું ચારનો બે રહ્યો, હું જોઉં છું કે ટાઈમ જતો નથી, એટલે દિવસ લાંબો થઈ ગયો. આમ તો સારો દિવસ લાંબો થયો ગાઈસ. આપણે બી થોડુંક કામ ગાઈસ હમણાંથી વચ્ચે તો મારા શિયાળામાં તો ગાઈસ ફટાફટ મિની બ્લોગ નાખવાનો ટાઈમ થઈ જાય ગાઈસ. આજ તો મિની બ્લોગ આપણે બનાવ્યો નથી, એડિટ કરવાનો બાકી હતો, કેમ કે આજ ના મેળાવા અંકિત ભાઈ બી નતા અને પપ્પા એમને મોડું થયું, જવાનું હતું આમ. તમે એકલો જ હોટલે, એટલે તમે ચેક કરી શકો છો ગાઈસ. હવે ચાબા બનાવી રહ્યા છે આપણે અને ગાઈસ હજુ ખાવાનું બી આપણે બાકી છે. હવે ઘરે જઈશું, પછી જમીન પછી તમને મળીશું ગાઈસ. ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જો, તમારા ભાઈની ચેનલ છે ગાઈસ. આપણા અંકિતભાઈ આવી ગયા હતા હોટલે અને મારા સામાન ને એવું લાવવાનું હતું, એટલા માટે ફટાફટ ગાઈસ જઈશું આપણે પહેલા ગામમાં સામાન લેવા માટે. ગામમાંથી સામાન લઈને પછી જઈશું ઘરે જમવા, પછી જમીન ફટાફટ આવ્યું ગાઈસ આપણે હોટલે, કેમ કે આપણા અંકિતભાઈ એકલા છે અને સામાન બધો ગોઠવવાનું બાકી છે બધો. તમે ચેક કરી શકો છો ઘડીકમાં ગાઈસ વાદળિયારું વાતાવરણ થઈ જાય છે અને ઘડીકમાં તડકો કાઢે છે, ઘડીકમાં ઠંડી વાગે છે ગાઈસ. વાતાવરણ શું કહેવાય, ઘડીકમાં વરસાદ આવે છે. તો થોડી વાર થોડી વરસાદ આવે નહીં, વરસાદ જેવું વાતાવરણ કરે, થોડી વાર મળીએ. સો ફાઇનલી ગાઈસ તમે જો આપણે ઘરે જમવા આવી ગયા છે અને જમવામાં ગાઈસ આજ બનાવ્યું છે ગાઈસ, તમે જોઈ શકો છો ફુલેવર છે અને ગાઈસ ફુલેવરના ડેટો છે ગાઈસ, તમે જોઈ શકો છો. અને બનાવે છે ગાઈસ રોટલી ગાઈસ. તો ફાઇનલી ગાઈસ ચલો ખાઈ લઈએ, પછી તમને મળીએ ગાઈસ. સો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણા ગયા છે હોટલ. ચાહની એટલે હા કેવો યાર અલગ નહીં યાર એટલો બધો
બહુ ચાની નહીં અંદર.
ચાખ્યું જઈ ખાવા પર.
ના લે, હું પેલા ભાઈએ તોડ્યું ને તે થોડું ચાખતો.
અંકિતભાઈ આવું યાર, તમે યાર ડિસ્ટર્બ બેક ના કરશો યાર, આમાં ખબર પડી જાય
નહીં ચાલ, તારી સોગન યુટ્યુબ ની સોગન.
યુટ્યુબની જો.
ના ચાલ.
આપણે જતા હતા બાઇકમાં પેટ્રોલ નખાવા ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ. ધીમા ધીમા જતા હતા ગાઈસ બાઇકમાં પેટ્રોલ નખાવા, કેમ કે ચશ્મા પહેરવા પડે છે, કેમ કે મચ્છી જ્યાં જીવાતો આવે ને મચ્છી જીવાતો એ ગાઈસ બધા ને બહુ હેરાન કરે ગાઈસ, વોકમાં પડી જાય છે, એટલા માટે ગાઈસ ચશ્મા પહેરવા પડે. તમે જોઈ શકો છો કે આપણે જ રહે છે ગાઈસ બાઇકમાં આપણા પેટ્રોલ પુરાવા. ધીમા ધીમા ધીમા.
તો ગાઈસ હવે મને ફટાફટ એક હજાર સબસ્ક્રાઇબ કમ્પ્લીટ કરાવો યાર ફટાફટ ગાઈસ. કેટલું થયું ગાઈસ? તમે મને એકદમ મસ્તી મસ્તી વિડીયો લાવું યાર. તો ચેલેન્જિંગ ચેલેન્જિંગ ગાઈસ, મારે એક બીજી ચેનલ બનાવવાની ગાઈસ, એ બી બનાવવાની નથી બોલો. તો ગાઈસ મારા ને એક બીજી ચેનલ બનાવવાની છે, એ બી ગાઈસ બનતી નથી બોલો. ફટાફટ તમે એક હજાર સબસ્ક્રાઇબ કમ્પ્લીટ કરાવો, પછી એક બીજી મસ્ત ચેનલ બનાવું ગાઈસ. ભાઈ એટલા માટે હું તમને કહું ફટાફટ ગાઈસ ચેનલ પર ન હો તો લાઈક સબસ્ક્રાઇબ ફટાફટ ગાઈસ આપણી ફેમિલીને જોડાવો ગાઈસ. એટલે કઈ આપણે એક સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થાય ગાઈસ. બીજું કઈ નહીં ગાઈસ, તમે ફટાફટ સબસ્ક્રાઇબ કરો તો ગાઈસ નવા નવા વિડીયો જોવા મળશે ગાઈસ. ફટાફટ ગાઈસ એક હજાર સબસ્ક્રાઇબ કમ્પ્લીટ કરાવો ગાઈસ. તમે જોઈ શકો તે દિવસ આપણે કોહે કાંઈ તો ગાઈસ આપણે પેલી મેગીને એવું ખાઈ ગયા હતા ગાઈસ. આરો રસ્તો છે ગાઈસ, તમે જોઈ શકો છો અહીંથી ડાયરેક્ટ ઉવાસથી ગાઈસ આ ઉવાસા રસ્તો જાય છે. અને ગાઈસ આ જાય છે રસ્તો ગાઈસ વાવો જાય. તમે જોઈ શકો છો ગાઈસ આપણે અહીંથી આપણે અહીંથી થોડોક આગળ જઈએ નીકળ ગાઈસ આપણે બધા બેઠા હતા ગાઈસ, તો આગળ આપણે મેગી ખાધી હતી ગાઈસ. તમે જોઈ શકો તો ગાઈસ આમાં પાણી થોડું થોડું ભરાઈ ગયું છે, થોડું થોડું, બહુ નહીં, થોડું થોડું. ગાઈસ આપણે જે છે બાઇકમાં પેટ્રોલ પુરાવા, પેટ્રોલ પુરાવા તો આપણને જોઈશું ગાઈસ તો આપણે બાઇકમાં ગાઈસ ઉતરવાનું તો જતી રહી ગાઈસ, ઉતરવાનું જતી રહી પણ દોડી નહીં જઈ ગાઈસ. તમે જોઈ શકો છો ભાઈ, તમે દોરી જોઈ શકો છો ભાઈ બાઇકમાં કેટલી બધી દોરી ભરાઈ છે. આ તો ગાઈસ હું ને વ્યૂ તમને વ્યૂ ચેક કરાવવો પડે એટલે હું દોરી જોઈ ગયો. હા જો ગાઈસ નીકળી ગઈ દોરી. હે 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 પાવે નહીં ગયો બકરો પાવાનો આવી ગયો, બકરો ને એટલે બકરો નહીં, બકરો ઘેટો બે બોલો.
હું બનાવશો પ્રોગ્રામ રાખો. દસ રૂપિયા દે દેના.
એના લીધે ગાઈસ તમે જોવો તો મમ્મી પપ્પાને આવી ગયા છે. તો જતા પપ્પા આજે
બોલિયા.
શું થાય તમારે? શું થાય એમ કહું તમારું થાય?
ચાલો મન કરતા મારા હારી થાય.
મમ્મી તારા તારા શું થાય?
ગોમ થાય.
તમારું ગોમ થાય ના હોય. શું હતું? શું હતું?
માતાજીની પ્રતિષ્ઠા.
પ્રતિષ્ઠાથી જઈને અમોન તો ના લઈ ગયો તે.
હમ હમ. તમે ના કહેતા હતા એટલે.
ના એ બહુ હોટલે અંકિત ના બહુ નોકરીનો પહેલો દાડો હતો એટલે ભાઈ યાર. હા નકર જાવ એ શું કરે નહીં તો મને તમારે જવાનું હતું પણ આજ બધા મેં નતો અંકિત હમણાં અંકિતભાઈ આજ પહેલો દિવસ હતો નોકરીનો, એટલે જતા કાલથી નોકરી ચાલુ થઈ જાય નહીં અંકિત? કાલથી ચાલુ. તો સામાન વામાન આવી ગયો છે અને મારા મમ્મી પપ્પા બી આવી ગયા છે, તમે જોઈ શકો છો ગાઈસ. હા હાલો મસ્તી લાગે મમ્મી.
હમ, મસ્ત લાગે.
હા હાવ લાગતો હાવ લાગતો નહીં બાપા
તો મસ્ત નહીં જોયું.
બારી વારો યાર તમે જો.
સારું લાગે.
હા સારું લાગે છે ને નહીં અંકિત? નહીં લાગતો કોઈ?
આ તો વ્હાઈટ વ્હાઈટ.
<laughs>
એ હું કરું છું.
કર્યું યાર, નહીં એક જ સેટ થતું પાછી હું તો બપોરે કંટાળ્યો.
નહીં આવતું જ નહીં સેટ ને પાણી એટલે પાણી પીવું.
પેલું હતું એ સેટ થઈ જવત. જે એનું પડી ગયું ને.
વિમલ તો પોચ જ મંગાવી દેવાની હતી ને, કોઈ બે મંગાવી વાંધો નહીં, હમણાં થાય તો જાય, હમણાં લઈ આવ્યું કે પગ વચ્ચે ના આવતો ભૂઈ પડે હું તો
કોઈ નહીં પડવા દઉં.
અચ્છા ભૂઈ પડે તો મને કોણ ઊભું કરે દે અંકિત ચા બનાવી અંકા પીવી હોય પીવો. તો ફાઇનલી ગાઈઝ આપણે સામાન વામાન એકદમ મસ્તી કરી દીધો કમ્પ્લીટ. ખાલી દૂધ જ બાકી છે, દૂધ જ દૂધ તો આ છેલ્લી ચાઈને જ પડ્યો બાબા. ઘેરે હેડ્યો ચમ કોણ ગાય છે?
વાહન તમારે ગવાના આજે હો.
મુની ગાઉં આખો દાડો મોત તારે ઘેર યાર આવું યાર આવું
તારો અંકિત ગયો. પેલા ભાઈ આવી ગયો ઉતારો. તમે ક્યાંથી આવ્યા કે નોકરીથી આવ્યા?
એ આવો આખો દાડો ઉતરો જાવ કેવું ને નોકરી આયા નોકરી હે
નોકરીથી જ ને, નોકરીથી જ ને.
સીધા આયા ઘેર નહીં આવવાનું તમારે
એટલે હું મારે ખાલી નોકરી જ કરી ખાવાની.
લેવડો આપણે હોટલે તાબા પીરાય તાબા પીરાય ઠાકોર બેટા આપણે અંકિત ને કઈ ચા પીરા કઈ ઓર્ડર આલો એ થોડો ચાલે કરીને ચા કરજો.
ચા પીવા, ચા પીવા. કઈ ગાડિયા કઈ ગાડિયા ચા કાઢ.
તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો અંકિતભાઈ સાફ સફાઈ કરી રહ્યા હતા ગાઈસ. અંકિતભાઈ આજ તો ગાઈસ આપણું કામ કરી નાખ્યું, વાહન વાહન કમ્પ્લીટ ગઈ નાખ્યો, આપણું કમ્પ્લીટ કરી નાખ્યું ને ગાઈસ. બીજી વાત કે ગાઈસ આપણું વાત છે માઇક, તો ગાઈસ ઘરે જઈને ટેસ્ટ કરીએ ગાઈસ એનો અવાજ કેવો આવશે કેવો નહીં ગાઈસ. કેમ કે આપણે લાવ્યા હતા તો ગાઈસ વોઇસ ઓવર કરવા માટે જોઈએ છે ગાઈસ કેવું થાય છે આપણો આ શોર્ટ વિડીયોમાં વોઇસ ઓવર થાય છે કે નથી થતો એ ગાઈસ આપણે ઘરે જઈને જોઈએ ગાઈસ. કેમ કે અત્યારે તો મજા ના આવે ગાઈસ. ઘરે જઈને આપણે ચેક કરીશું બીજા ફોનમાં, હવે તમને અવાજ સંભળાવશું કે અવાજ કેવો આવશે કેવો નહીં. અત્યારે આપણા અંકિતભાઈ સાફ સફાઈ કરતા હતા બધી, તમે ચેક કરી શકો છો ગાઈસ. ના ગાઈસ આજ તો ગાઈસ બ્લોગમાં આજ હું એકલો જ હોટલ એટલે ગાઈસ આખો દિવસ બ્લોગ હરખો રીતે ઉતર્યો નથી. અમે ખ્યાલ જ છે ખાઈ કે અંકિત જાય છે ખોટી વાત. અમારા અંકિતભાઈ હમણાં જ આવ્યા, કાલથી જોબ ચાલુ નહીં કમ્પ્લીટ છે લાગે જાણું. હમ હમ તો મને લાગે કાલથી તમારા અંકિતભાઈને જોબ ચાલુ થશે. અને ગાઈસ આ માઇક છે, ઘરે જઈને આપણે ટેસ્ટિંગ કરીએ ગાઈસ એનો અવાજ કેવો છે કેવો નહીં ગાઈસ. હવે સસ્તાનો સાથ છે નહીં અંકિતભાઈ? આ તો કઈ ખાઈ ચેક કરવા લાવ્યો તો ગાઈસ કે કેવું શકે કેવું નહીં, એવું કોઈ પ્રોપર વાપરતો જ નથી હું એમ તો. આ તો પડી ગયું હતું ખાસા દાડા છે ગાઈસ પડ્યું હતું અને આનું લાવ્યો તો ગાઈસ, પણ હવે ચેક કરી નાખીએ અવાજ કેવો આવશે કે કેવો નહીં. તમે જોઈ શકો એટલે અંકિતભાઈ કામ બામ કરી લે. આ તો અમારે મોડું થઈ ગયું છે, મમ્મી ને પપ્પા બધા ઘરે જ છે ગઈ. આજ તો અમે ક્યાં બધા બહાર ગયા હતા, આવી પછી ઘરે ગયા એમ કહું ચલો જો. પણ પપ્પાને આખો દિવસ આખી નાઇટની નોકરી કરે એટલે ઉજાગરો હોય. આજ તો આખો દિવસ ઊંઘ્યા જ નહીં ગાઈઝ, કેમ કે જ્યાં ત્યાં ગાઈઝ આપણે મામા મામાના ઘરે ગાઈઝ માતાજીનું હતું ને એટલા માટે. અમારા અંકિત એકદમ મસ્તી લુખી રહ્યા ગાઈઝ, તમે જોઈ શકો સાફ સફાઈ કરી રહ્યા છે. અને આપણે ઘરે જઈને ગાઈઝ તમને બતાવીએ ગાઈઝ આનો અવાજ કેવો છે અને વોલ્યુમ કેવો છે. તો ફાઇનલી ગાઈઝ તમને બતાવવાનું તો ગાઈઝ હું આપણો માઇક તો જે આપણે ગાઈઝ માઇક લાવ્યા હતા, તો ગાઈઝ તમને એવું લાગતું પાસે તો બેકગ્રાઉન્ડ તો ગાઈઝ હું નીચે હતો, પણ નીચે ગાઈઝ બહુ અવાજ આવતો હતો, એટલા માટે ગાઈઝ આપણે ધાબા પર આવી ગયા. તો ગાઈઝ ઘણા દિવસે ગાઈઝ આ બતાવવાનું હતું, તો ગાઈઝ આમ તો અંદર બહાર તો બતાવાય નહીં, તો આવી રીતે ગાઈઝ ઉતારવું પડશે, જેમ બધાની unboxing હતા એ રીતે આપણે બતાવવું પડશે. એટલે તમને ખબર છે ગાઈઝ કે આપણો અત્યારે હોટલે હોય તો ગાઈઝ તમને મસ્તી રિવ્યૂ કરાવો, તો ગાઈઝ હોટલે બી ગાઈઝ મોડું થઈ ગયું, એટલા માટે કહું ચલો તમને અહીંયા જ બતાવીએ. હા તો ગાઈઝ અમે એક કાંડ થાય છે, શું થાય છે હું તમને બતાવી દઉં ગાઈઝ. આ છે માઇક, તો એમને તમે જોજો કે પિન કઈ છે. તો ગાઈઝ આપણા આઈફોનનો તો પેરેન્ટ્સ લ્યો તો આઈફોનનો તો ગાઈઝ જે આ પિન આવે ને જે ઇયરફોનવાળી એ પિન આવતી જ નથી. હવે જે આઈફોનને કનેક્ટ કરવાનું ઇયરફોન આવતી જ નથી, કેમ કે એમાં ઇયરપોડ કે જે એ હોય ને એ ડાયરેક્ટ બ્લૂટૂથથી જ કનેક્ટ થાય, એટલા માટે આપણા આઈફોનને તો કામમાં નહીં આવે. એના માટે એક અલગથી પિન મળશે અને અલગથી પિન લેવા જવું પડશે, એ ગાઈઝ આપણે પછી જશું. હવે એના અંગાત આવે છે, તમે જોઈ શકો છો ગાઈઝ એના અંગાત આવે છે ગાઈઝ આ બે સપોર્ટ ગાઈઝ જે એ ભરાવાના. તો ગાઈઝ એ બી તમને બતાવી દઉં કેવા છે કેવા નહીં. તો ગાઈઝ આ તો તમને એવું લાગશે બ્લોગ ચેનલ છે કે unboxing ચેનલ છે, unboxing ચેનલ. તો ગાઈઝ તમે જોઈ શકો છો આ બે છે કે એક જ છે ખ્યાલ નથી. આ તો ગાઈઝ આ માઇક આ એક જ છે, તમે જોઈ શકો છો. આ ભરાવાનું છે, આ ભરાવાનું છે, કારણ કે આને આવી રીતે આમ. તો ગાઈઝ તમે જોઈ શકો છો આ ફિક્સ થઈ ગયું અને આપણે આને ભરાઈ દઈએ. તો તમે બતાવીએ કેવું લાગે છે. અને હા ગાઈઝ મેં શર્ટ શર્ટ જે આપણે શર્ટ પહેર્યો હતો ને એ કાઢી નાખ્યો છે, કે એકદમ મસ્તી હોત ગાઈઝ મને ને રાતે ગાઈઝ નવા શર્ટ કે ગમે તેવું પહેરે ને ઊંઘવાની કંટાળો આવે ગાઈઝ, ટી શર્ટ હોય સારું ગમે. તો ગાઈઝ તમે જોઈ શકો છો ગાઈઝ આપણે અંદર આવી ગયું છે. તો ગાઈઝ આપણે એમાં તો ચેક નહીં કરીએ ગાઈઝ, આ ફોનમાં ચેક કરશું, કેમ કે આપણા આઈફોનમાં તો ગાઈઝ આવવાનું નથી. હું ગાઈઝ તમને વોઇસ પેલો કરી દઈશ ગાઈઝ, આમાંથી આમાં નાખી દઈએ એટલે વોઇસ કમ્પ્લીટ આવી જશે. પછી તમને ગાઈઝ સંભળાશે કેવું વોઇસ છે કેવું નહીં, અત્યારે કેવું સંભળાય છે પછી કેવું સંભળાય છે ગાઈઝ તમે બતાવે ગાઈઝ. તમે જોઈ શકો છો ગાઈઝ કે ક્યાં જ ગયું, તો ગાઈઝ અહીંયા આવી રહ્યું. તમે રેકોર્ડિંગનું છે ગાઈઝ, તમે રેકોર્ડિંગનું ચાલુ કરીને બતાવી દઈએ ગાઈઝ. તમે જોવો છો આ રેકોર્ડિંગ આપણ ઉપર તમે ચેક કરી શકો છો, આ સાઈડ દેખાય જો, દેખાય છે ને ઉપર, આ ઉપર તમે જોવો તો આવી ગયું છે કનેક્ટનું. તો ગાઈઝ તમારું રેકોર્ડિંગ આનું માઇકનું અવાજ તમને સંભળાય છે, અમે તમે અત્યારે સાંભળી શકો છો ગાઈઝ. હેલો ગાઈઝ, જય શ્રી રામ, જય બેડીમાં, back to my YouTube channel Gujarati બ્લોગને સબકા સ્વાગત. અત્યારે આપણો આવો અવાજ આવે છે. બીજી વાત તમને રિવ્યુ આપી બતાવો, અવાજ સમજાવું.
Hello guys, જય શ્રી રામ, જય મેલડીમાં. Back to my YouTube channel Gujarati બ્લોગમાં સબકા સ્વાગત છે. તમે જોઈ રહ્યા સંદીપ ગુજરાતીની બ્લોગ્સ. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો આજે આપણે કહીએ છીએ માઇકનું ટેસ્ટિંગ. તો આજે તમને ખબર પડશે કે માઇકનો અવાજ કેવો છે ને કેવો નહીં. તો હું તો તમને તમને ખ્યાલ જ છે કે આ પિન આપણા આઈફોનમાં આવતી નથી, ડાયરેક્ટ તમને આમાં કનેક્ટ કરીને બતાવીએ. તો ગાઈઝ, કમેન્ટમાં કહેજો કે અવાજ કેવો આવે છે ને કેવો નહીં, અને જો મારા શોર્ટ બ્લોગ આનાથી એડિટ કરવાના કે નહીં કરવાના એમણે કમેન્ટમાં એ બી તમે જરૂર કહેજો. તો ગાઈઝ, તમને હવે થોડાક હું નજીકથી સંભળાવું. Hello hello hello, mic testing, mic testing. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આપણે આમાં રેકોર્ડિંગ ચાલુ કરી દીધું છે. તો હા, તો ગાઈઝ, માં તમને એ જ કહેવાનું હતું ગાઈઝ, આનો વોઇસ કેવો છે કે કેવો નહીં મને કમેન્ટમાં કહેજો ગાઈઝ. મને બી ખબર પડે કે ગાઈઝ આ માઇકનો અવાજ સારો છે કે સારો નહીં કે સસ્તા નશા છે, ખબર તો નહીં ગાઈઝ. તમે મને કમેન્ટ કરજો ગાઈઝ, કેવો છે વોઇસ ને કેવો નહીં ગાઈઝ. હા, તો ગાઈઝ, જો આપણે જોઈએ છે ગાઈઝ, શોર્ટ વિડીયો તો આનાથી એડિટ કરી શકીએ તો કેવો અવાજ આવે છે. બધા એમ બધા આનાથી જ કરે છે શોર્ટ વિડીયો ગાઈઝ. આવી રીતે પહેલાં વિડીયો બનાવી લે, પછી આપણે જેમ શોર્ટ વિડીયો નહીં બનાવતા એવી રીતે વોઇસ ઓવર કરે કે ડાયરેક્ટ વિડીયો ચાલતું હોય ને આવી રીતે કે આપણે આમ કહેતા આમ કહેતા આમ ડાયરેક્ટ એવું કરી દે ગાઈઝ. હું એવું જ કરું છું, પણ ગાઈઝ હું આઈફોનને કેવી રીતે કરું તમને બતાવું ગાઈઝ. આવી રીતે આઈફોન ફોન રાખું અને આવી રીતે ગાઈઝ બોલું, એમાં ગાઈઝ બહુ તકલીફ પડે છે. અમુક વાર સવારમાં વહેલા હું એડિટ કરું છું કે અત્યારે લોંગ બ્લોગ એડિટ કરું, સવારે વહેલા ગાઈઝ હું શોર્ટ વિડીયો એડિટ કરું છું. તો હા, તો ગાઈઝ શોર્ટ વિડીયો ના જોતા હોય તો ફટાફટ આપણા શોર્ટ વિડીયો જોઈ લેજો, અને ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો કે તમારા ભાઈની ચેનલ છે. આ તો ગાઈઝ આવો આવો સપોર્ટ કરતા રહો ગાઈઝ. તો ગાઈઝ કોઈ હું આ તો કોઈ unboxing વાળો નહીં, આ તો ગાઈઝ આ માઇક હતું તે ગાઈઝ unboxing કરી નાખ્યો. નકર તમને ખબર છે આપણે તો બ્લોગિંગ છીએ, આપણે બ્લોગિંગ કરીએ છીએ ને એટલા માટે સ્પેશિયલ આપણે માઇક લાવ્યા છે. આ તો ગાઈઝ જો ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ગાઈઝ નવો બ્લોગ નવો દિવસ. Thank for watching, bye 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 bye.